અને એવું બધું થઈ ગયું છે. તમે જો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે ઊભા થઈ ગયા છીએ. આમ તો આપણે બધું છે ને સામાન ને એવું બધું છે ને તૈયાર કરી નાખ્યો છે ને બધા આગળ થોડીક જ વારમાં છે ને આપણે જવાનું છે કપાસ વીણવા માટે. તો આ થેલ્યું ને એવું બધું છે ને એ બધા અત્યારે ખોલીને જો કર્યું, મોજા ગોતે છે. આ તો રમવા મળ્યા છે. તો ભાઈ આવી ગયા છે. આ તો ભઠ્ઠિયા કરીને તાપે થઈ ગયા અમારા દાદા. આમ તો નાની અમથી ભઠ્ઠી છે ને તાપી લઈ પેલા. તો આપણે વી આવ્યા ઘરેથી બહાર. આપણું ટ્રેક્ટર આવી ગયું છે, તો હવે આપણે ટ્રેક્ટરમાં બેસવાનું છે. અહીંયા જો મારા બાની આવી ગયા છે.
અહીં કંબા હમણાં.
હા, અંબાવા મળો. હાલો, બાસકા ને એવું બધું. તો આ ટિફિન ને એવું બધું છે. હા, ઓલું ભાઈ ઓલું. હા, તો બધા આવી ગયા છે ને. હાલો, પોતપોતાની જગ્યાએ જુઓ બેહવા મળ્યા છે. તો આપણે પણ બેસી જાય.
બોલો ખોડિયાર માતા કી જય. બોલો રામા.
તો આપણે પૂગી ગયા છીએ રામાપીર નું મંદિર છે ના ના બધા જય બોલ્યા બોલ કરે જવા મારા બા ની બધા
બોલો રામા પીરાની
જય. તો હાલો હવે અહીંયા કપા વીણવાનો છે ને અહીંયા મંદિર આપણે દર્શન પણ કરવાના છે.
હા,
તો આપણે ઉતરી ગયા છીએ નીચે.
મંદિર ખુલ્લું ક્યાં છે?
આપણે કોટ ને એવું કાઢી નાખ્યું. હું તમ હા હાલો તો પેલા અમારા બા ની આમાં દર્શન કરવા જાય.
બંધ રાખે મંદિર. હા, તો જવાનું છે પેલા, પછી વીણવા જવાનું છે.
રામાપીર નું મંદિર છે ના, તો હાલો દર્શન કરવા બધા જ આવો. તો બધા ઉપડ્યા છે કપાસ વીણવા. તો હાલો આપણે કપાસ વીણવા જઈએ. મારા મમ્મી લઈને આવી ગયા છે મારા બે ભત્રીજાને તેડીને. હાલો દર્શન કરવા જાય. તો આપણે દર્શન કરીને વી આવ્યા છીએ મંદિરની બહાર. તો તો પાણી ભરીને જાય છીએ હવે કપાસ વીણવા. હાલો કપાસ વીણવા મળી. આ ઘેરો આપણે વીણવાનો છે. તો હાલો આપણે કપાસ વીણવા વી આવ્યા છીએ. અમારા મુકાભાઈ દવા. હા, અત્યારે કેટલી છે નાથી ઠેર આઈથી ઠેર ઓળ વીણીને વી ગયા છે.
આપણો પેલો સા છે. જો તો પેલો સા આપણે જો અમારા ભાઈ છે ને મુકાભાઈ જેટલું વીણ્યું ને એટલું જ અમારા ભાઈએ વીણી નાખ્યું છે. તઈ જો દીપક, દીપક ભાઈ વીણે છે. હાલો વીણવા મળીએ, આગળ આવી જાય સા પાણી. તો આપણે સા પાણી ને નાસ્તો કરવા આવી ગયા છીએ. આ જો સા ને એવું બધું લાવી નાખ્યા છીએ ને આ પાણી ભરાય ને આ જો આ બધા છે નાસ્તો કરવા બેસી ગયા છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો આ રામાપીરનું મંદિર છે ને, ના આપણે નાસ્તો કરવા આવેલા છીએ ને આ કપા વીણીએ છીએ, પાહો પાહે જ છે. તો હાલો નાસ્તો કરી લઈએ. તો આપણે આવી ગયા છીએ બપોરા કરવા. તો હાલો હવે બપોરા કરી લઈએ. આ ભાણા ને એવું બધું થઈ ગયું છે, તમે જો છાશ ને એવું, તો બપોરા કરી લઈએ. ને બીજા બેસી ગયા છે આયા. હાલો મારા બા જો અત્યારે મેં શું છે મીઠું નિમક નિમક નાખે છે સંભારાની માલપા. બપોરા કરી લઈએ. તો આપણે બપોરા કરીને આવ્યા હતા વીણવા. આમાં તો એક એક ઓઇલ કાઢી નાખી છે ને આવી ગઈ છે સા. તો સા પી લઈ. આ બધા જો સા પીવા બેસી ગયા છે, સા પી લઈ ગરમે ગરમ. તો આપણે છે ને આ સાહેબ નું કટકું વીણીને વી આવ્યા છીએ ને ઓલું દેખાય ને એ કટકું આપણે વીણવા જવાનું છે. પેલા તો આપણે છે ને પાણી પીવા જવાનું છે. ચાલો તો પાણી પીને પછી કટકું વીણવા જાવ. તો વાગી ગયા છે પાંચ ને આવડા બધા જો આ વીણાવે છે. એ કે આ વીણે સિવાય ઘેરે જવાનું નથી એમ કહે છે. હું તો થાકી ગયો, બેસી ગયો. આપણે કાંઈ વીણવું નહીં, માઈન ગયું.